એટલે?
એટલે મારે વગર મોસો ઢાળવો છે.
અરે, મુએ મોસો ઢાળીને ઊંઘવા જાય છું વાયકણ.
હા, પણ તમે કાયમ જોકણ મોસો ઢાળો છો ઈકણ ઢાળો, આ જગ્યા મારી છે.
મારે આજ વાયકણ જ ઊંઘવું છે. હાય.
એટલે
થોડા હરીભાઈ સાઈડમાં રહો ને યાર, આ મોસો સાઈડમાં રાખો ને, ઊંઘતે નહીં ફાવતું મને.
એટલે ખેગારજી.
અરે, વાયરો નહીં હેરતો યાર.
એટલે હું શું કહું છું કે આ જગ્યા મારી છે ને વાયકણ કાયમ મોસો હું ઢાળું છું એમ કહું છું હું.
આ જગ્યા તમારા બાની નહીં, અને તમારા બાની જગ્યા હોત નહીં તોય હું જ ઊંઘો તોય કણ.
બાવથી બોલવાનું નહીં આવતું, મને ખબર છે કે મારા બાની જગ્યા નહીં હોય કણ. ખેગાર, વાયકણ હું ઊંઘું છું એટલે હું જ ઊંઘો.
હું જ ઊંઘો વાયકણ.
એવું છે એમ?
હા.
વાયકણ જ ઊંઘું છે?
અરે, વાયકણ જ ઊંઘવું છે.
તારામાં તાકાત હોય તો ઊંઘીને બતાય હેડ.
એ આ ઊંઝા. મારા ઓછા ગરમી કેવી કરે છે?
ગરમી એમ ને?
તો શું છે? આય! ઓ સોરી હરીભાઈ.
મારા હોમે આય લે તું, મારા હોમે આય તું.
શું છે?
ખેગાર, ખેગાર, માપે ખેગાર. હમણાં જોયા જેવું થાય લે હોય કણ.
અલે પણ તમારે.